નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકોની જે ભરતી છે એ કરવામાં આવેલી નથી. કાયમી શિક્ષકોને બદલે અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી હતી, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર કાયમી શિક્ષકોની જે ભરતી છે એ કરવામાં આવશે. જેવી ચૂંટણીની આચારસંહિતા પૂર્ણ થશે એવી જ ગુજરાત સરકાર દ્વારા દસ હજારથી પણ વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવે એમ ઓફિશિયલ સમાચારો પરથી જાણવા મળી રહ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે આ ભરતી છે એ ક્યારે બહાર પડશે અને આનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ ક્યારે આવશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ગુજરાતના વરિષ્ઠ પત્રકાર છે દીપક રાજાણી સાહેબે એમણે ટ્વીટ કરીને આ ઇન્ફોર્મેશન આપી છે કે શિક્ષકોની કાયમી ભરતી થવાની જ છે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો એવું માની લીધું છે કે હવે શિક્ષકોની કાયમી ભરતી છે એ થશે નહીં, પરંતુ એમણે ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપી છે કે શિક્ષકોની કાયમી ભરતી થવાની જ છે. શિક્ષણ મંત્રી પણ અગાઉ જાહેરાત કરી ચૂક્યા છે. એટલે કે શિક્ષણ મંત્રી છે આપણા ગુજરાતના, એમણે પણ આ જાહેરાત કરી છે. લગભગ આઠથી દસ હજાર જગ્યા માટે ભરતીની વાત ફાઇનલ સ્ટેજ પર પહોંચી ગઈ છે, પરંતુ આચારસંહિતા આવી જતા ભરતીની કાર્યવાહી અટકી છે. એટલે કે ગુજરાતની અંદર આઠથી દસ હજાર જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે અને આ વાત ફાઇનલ સ્ટેજ પર પહોંચી ગઈ છે. એટલે કે જેવી આચારસંહિતા પૂર્ણ થશે એવા દસેક દિવસની અંદર અંદર આ ભરતીની ઓફિશિયલ જાહેરાત છે એ આવી જશે. ચાર જૂન પછી આચારસંહિતા ઉઠી ગયા બાદ રાજ્ય સરકાર ભરતીની જાહેરાત કરે તેવી સંભાવના. એટલે કે ગુજરાત સરકાર દ્વારા જેવી ચાર જૂને આચારસંહિતા અને ચૂંટણી પતી જાય અને એનું રિઝલ્ટ આવી જાય પછી જે આઠથી દસ હજાર શિક્ષકોની ભરતી છે એ કરવામાં આવશે. તો આ ઓફિશિયલ નોટિફિકેશન તો નથી, પરંતુ જે દીપક રાજાણી સાહેબ છે એ ગુજરાતના ખૂબ જ વરિષ્ઠ પત્રકાર છે અને એમના દ્વારા જે પણ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે એ સો ટકા સાચી હોય છે. તેઓ ન્યૂઝ કન્ફર્મ કરી અને પછી જ ઇન્ફોર્મેશન આપતા હોય છે. તો ગુજરાતની અંદર આઠથી દસ હજાર શિક્ષકોની ફાઇનલ સ્ટેજ પર ભરતીની વાત પહોંચી ગઈ છે અને આચારસંહિતા પૂરી થતાં જ ચાર જૂન પછી આની ઓફિશિયલ અપડેટ છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. તો તમામ જે વિદ્યાર્થી મિત્રો અથવા ઉમેદવારો શિક્ષક બનવા માંગતા હોય એમના માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તમામ ઉમેદવારો જોડે આ સમાચાર જરૂરથી શેર કરજો અને તમારે જો તૈયારી કરવાની હજુ સુધી બાકી હોય આ ભરતીની તો ચોક્કસ આજથી તૈયારી ચાલુ કરી દેજો. Thank you thank you so much for watching.